બેન મારું નામ પંચાળા ગામ છે અમે સો વીઘા ની ટમેટી ને હરઘો વાયો તો પણ એવો વરસાદ થયો તે કાચ નથી અમારે નાના નાના છોકરા છે અમારે તેમ ભણાવવા અમને જો સરકાર કઈ સહાય આપે તો અમે પોરાવ વાવેતર કરી કે અને કાઈ ન થાય એવો મારે સાહેબ અમે ગરીબ માણસ એવી અમે શું કરવું અમારે અમારા છોકરા ને જેમ ખવડાવી શું કરવી ગામ કંસાળા તાલુકો સાયલા જિલ્લો સુરેન્દ્રનગર હા મેં ટમેટી અને સરગવાનો પાક વાયો તો ત્રણ વીઘામાં મારે સરગવો હોય છે ત્રણ વીઘામાં ટમેટી છે બધો પાક સાવ નિષ્ફળ ગયો છે વરસાદના કારણે આ વરસાદના કારણે ફૂગ લાગવાથી બધું મૂળ મારું બગડી ગયું છે આ સરગવાને ટમેટીને બધો મોલ ફેલ થઈ ગયો છે બહુ આમાં ખર્ચો કર્યો મેં આમાં જો અમને સરકાર ખર્ચો આપે તો અમારે કંઈક આમાં મહેનત ધંધાના બધા મળી રહે અમને બાકી જો બધું અમારા પાક આવો થઈ ગયો છે સરકાર પાસે એટલી અપીલ છે અમારે કે અમને ખર્ચા પાણીના પૈસા આપે આ નુકસાનની પૈસા આપે અમને મારું નામ મનસુખભાઈ કૂકુઆવા હું તાલુકા પંચાયતના સભ્ય છું પછી આ વધારે વરસાદના કારણે આ મારા છ ગામ આવે છે એમાં બહુ નુકસાની છે જો આના માટે કોઈ સરકાર સરકાર જો

રહે એવું નથી હું રમેશ મેર ખેડૂત આગેવાન હાલમાં જ્યારે સાયલા તાલુકાના કંસાળા ગામ ખાતે અમારી ટીમની મુલાકાત લેવાની થઈ ત્યારે કંસાળા ગામમાં ઓછામાં ઓછા એસી ટકા નુકસાન છે વાત એક જ છે કે આજે પણ અમે સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે ખેતીવાડી અધિકારીને રજૂઆત કરી કે અમે ગામે ગામ સર્વે કરીએ છીએ ત્યારે ખેડી ખેતીવાડી અધિકારી એવું કીધું કે અમારી ટીમ અત્યારે કામ ચાલુ છે પણ અત્યારે કંસાળા ગામમાં આવ્યા અને આજુબાજુના ગામમાં પણ પૂછ્યું હજી પણ કોઈ અધિકારી ક્યાંય સર્વે કરવા ગયા નથી માત્ર હવાઈ સર્વે છે માત્ર ડ્રોન દ્વારા સર્વે છે અને એના આધારે કહી દેવામાં આવે છે કે માત્ર દસ ટકા નુકસાન છે જ્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવીએ ત્યારે આપણને હકીકત ખબર પડે કે એસી ટકા નુકસાન છે તો અમે અહીંયાથી ખેડૂત વચ્ચે એટલું કહેવા માંગીએ છીએ કે જો આપણે ખેડૂત સાથે આવી મસ્કરી કરી આવી મજાક કરી અને ખેડૂતના હકનો જે છે જેને મળવા પાત્ર છે એ આપવામાં ઠાગા ઠયા કર્યા તો આવનારા સમયમાં ખેડૂતે સાથે રાખી અને આપના કચેરીનો ઘેરાવો કરતા અમને વાર નહીં લાગે કારણ કે આ અમે ભીખ નથી માગતા હક માગીએ છીએ અને લઈને જ જય ગામ તાલુકો જિલ્લો સુરેન્દ્રનગર અમારે આ એમાં અંદર મગ વાયા ચાર વીઘાનો સરગવો હતો એ બધો અમારો આડો પડી ગયો હતો અમે આ ટેકા મા અત્યારે ઉભો કર્યો છે તો એમાં મૂળ અમારા એમાં હાજા હોય તો એ કઈ થાય તો અમને એવી છે જ કે બાકી અમાર પાસે કઈ કઈ રૂ નથી અમે આ મગના અમારા ખીચડી થોડાક થાય મગ વાયા તો એમાં બધું બળી ગયું છે